કરમસદથી શરૂ થયેલી યુનિટી માર્ચનું વડોદરામાં ભવ્ય સ્વાગત. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કરમસદથી પ્રારંભ થયેલી યુનિટી માર્ચ આજે વડોદરા જિલ્લામાં પ્રવેશી હતી. સિંધરોટ ચોકડી ખાતે યાત્રાનું જિલ્લા ભાજપ ના કાર્યકર્તાઓ, ગ્રામજનો અને સ્કૂલોના વિદ્યાર્થીઓ અને અનેક આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એકતા અને રાષ્ટ્રભાવના માટેના સંદેશ આપવા નીકળેલી આ યુનિટી માર્ચ આગામી ત્રણ ડિસેમ્બર સુધી વડોદરા શહેર અને જિલ્લામાં ફરશે. યાત્રાના આગમનને લઈને સિંધરોટ વિસ્તાર દેશભક્તિના સૂત્રોચ્ચાર અને સ્વાગત ગીતો સાથે ગુંજ્યો હતો. યાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. સિંધરોટ ખાતે આયોજિત ગ્રામ્ય સભામાં યુનિટી માર્ચના હેતુ, રાષ્ટ્રીય એકતા અને સરદાર પટેલના અધ્યયન વિશે ગણમાન્યોએ માર્ગદર્શન આપ્યું. સાંજે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ગ્રામ્ય સભાને સંબોધિત કરશે, જેમાં તેઓ સરદાર પટેલના જીવન મૂલ્યો અને એકતાની ભાવના અંગે ગ્રામજનોને પ્રેરણા આપશે. યુનિટી માર્ચના આગમનથી સમગ્ર વિસ્તારમાં ઉત્સાહ અને દેશભક્તિનું વાતાવરણ સર્જાયું હતું.
મોદીજીને સરદાર એકસો પચાસ બે વર્ષ સુધી ઉજવવાનું આયોજન કર્યું છે, જેના ભાગરૂપે દેશની અંદર પંદરસોથી વધારે સાડા સાતસો જિલ્લાની અંદર પદયાત્રાનું આયોજન થયું. મુખ્ય પદયાત્રા સરદાર સાહેબના પૈતૃક ગામ કરમસદથી નીકળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકસો પચાસ કિલોમીટરનું અંતર કાપશે. આજે ત્રીજા દિવસે અમે વડોદરા જિલ્લાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે સમગ્ર ગુજરાત અને દેશના પંદરસોથી વધારે યુવાનો આ પદયાત્રાની અંદર સામેલ થઈને એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપી રહ્યા છે, એક ભારત આત્મનિર્ભર ભારતનો સંદેશ આપી રહ્યા છે. સરદાર પટેલના જીવન કવનમાંથી પ્રેરણા લઈને દેશનો યુવાન રાષ્ટ્ર પ્રત્યે પોતાના કર્તવ્યનું નિર્વહન કરે, મોદીજીના સ્વપ્નાનું ભારત વિકસિત ભારત બનાવવા માટે પોતે પોતાના કર્તવ્યનું નિર્વહન કરે, એ સંદેશ સાથે આ પદયાત્રા આગળ વધી રહી છે. મને ખુશી છે, મોટી સંખ્યાની અંદર દેશ અને રાજ્યના યુવાનો આ પદયાત્રામાં જોડાઈ રહ્યા છે. હિન્દી.